એને રોટાવેટર મૂકવાનો ટાઈમ આવી ગયો છે. જો એટલે લાગે જ મરચું. જો મરચા છે, પણ હવે રોટાવેટર મૂકી દેવાય. એનું કારણ છે કે પછી આમાં ખર્ચો વધતો જાય. આવા છોડવા થઈ ગયા ને એટલે પાછા ભાવે છે નહીં, એટલે આને હજી રોટાવેટર મૂકી જ દેવું. ખોટો પછી આમાં ખર્ચો ન કરાય, નકર આપણે વધારે ઊંડા ઉતરતા જાય. એથી શુકર માની લેવાય ખેડૂત ભાઈઓ, બાકી પછી એને કાઢી જ નખાય, ન રહેવા દેવાય. તો મરચા જોવો તમે, એને લાગે કાંઈ ઉતારવા છે નહીં, સીધું રોટાવેટર મૂકી દેવું. હા જો એને મરચા જોઈ લ્યો, ખોટા ઉતારવાય નથી, રોટાવેટર જ મૂકી દેવાય. હવે આમાં દાડી નાય થતા નથી, શું કરવું? નહીં હોય તે કોક છોડવામાં પચા પચા મરચા આવી છે એટલા હે. જો આજે કુકડનો વાયરસનો થોડોક ઓલું થયું છે, એટલે આમાં હવે ખર્ચો ન કરાય. હે લીંબા, ખોટો ખર્ચો કરાય આમાં? હે આને હવે ભાડા નાય ન થાય ને મરસા હોય તો ઉતારવાય નથી, રોટાવેટર મૂકવું ભાઈ. હે લીંબા, ઊભો થા, ખોટો ખર્ચો કરાય એમાં? જોતા લઈ જઈએ હો, બાકી આજ મૂકી જ દેવું હોય આપણે. હા હવે રોટાવેટર મૂકવું હે. ટ્રેક્ટર વાળાને ફોન કર્યો કે હમણાં આવું. હાલો ભાઈ, ટ્રેક્ટર ઉપાડ્યું આપણે, પાછળ રોટાવેટર લઈને.
હવે જાય છે મરચીમાં રોટાવેટર હાંકવા. ખેડૂતનો ફોન આવ્યો હતો કે રોટાવેટર હાંકવાનું છે, તો ઉપડા આવે. જો આ લાલ કેવડા થાય. હાલો, પહોંચવા આવ્યા આપણે એ ભાઈની વાડીએ. એટલે આ મારું બેટું શું છે આવું હૂતું હૂતું? એટલે ચાડીયો હે, હે? હાલો, મરચી આવી ગઈ. હાલો, ભૂકા હો હવે મરચી. એલા એની માને મરચા એટલા હો ભાઈ આમાં. આમ જોઈ લ્યો, આ મરચી. હાલે હે ને રોટાવેટર. લ્યો. હાલો, પડ્યું. હાલો, હવે કરી ચાલુ. કર્યું ચાલુ હો. જો આ ભાઈ. હે ને, ખેડૂતને બીજા મરચા એટલા હે એમ શું લાગે. હા.